તો મુખ્યમંત્રી BhupendraPatel એ આજે અમદાવાદમાં વાઇબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક સંમેલન એટલે કે વીજીઆરસીનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે વાઇબ્રન્ટ સમિટની દસમી કડીની ઉત્તરોત્તર સફળતાથી ગુજરાત આજે વિશ્વના અનેક મોટા ઉદ્યોગોનું ગૃહ કેન્દ્ર બન્યું છે. તેનાથી મોટા પાયે એફડીઆઈ ગુજરાતમાં આવ્યું છે અને તેમજ રોકાણકારોને રાજ્યની ક્ષમતા અને શક્તિનો વધુને વધુ લાભ મળે તેવો ધ્યેય રાજ્ય સરકારે રાખ્યો છે. તેમણે ઉમેર્યું છે કે વીસથી વધુ નીતિથી રાજ્ય સરકારે ગુજરાતને નીતિ સંચાલિત રાજ્ય બનાવ્યું છે અને રાજ્યના અલગ અલગ ચાર ઝોનમાં આવી કોન્ફરન્સ યોજાવાની છે, ત્યારે ઉદ્યોગોને આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનું દિશા દર્શન કરીને અગ્રેસર રહેવા વીજીઆરસીનું મહત્વનું મંચ બનશે તેવો મુખ્યમંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં મંત્રી બળવંતસિંહ રાજપૂત, ભીખુસિંહ પરમાર, રાઘવજી પટેલ હાજર રહ્યા હતા.
દસમી વાઇબ્રન્ટની અંદર અમે જ્યારે શરૂઆત કરી ત્યારે પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાના રોકાણકારો આવ્યા અને છવ્વીસોથી વધારે એમઓયુ થયા. સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લા વાઇઝ વાઇબ્રન્ટની શરૂઆત થઈ, એ પ્રકારની એક સરસ વ્યવસ્થા થઈ હતી. એના ભાગરૂપે આ ફેર આદરણીય મુખ્યમંત્રી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સૂચનાથી આ ફેર ગુજરાતની અંદર ચાર ઝોન વાઇઝ અને દરેક જિલ્લા વાઇઝ દરેકની અલગ અલગ પ્રોડક્ટ, અલગ અલગ વ્યવસ્થા અને તો આગળથી લોકો કેવી રીતે જોડાઈ શકાય એ પ્રકારની વ્યવસ્થા કરવાનું ગુજરાત સરકારે વિચાર્યું છે. જેમ ભૂતકાળમાં ફાયદો થતો એમ આ ફેર નાના નાના ઉદ્યોગકારો ઠેઠ તાલુકા કક્ષા સુધી લોકોને મોટો ફાયદો થવાનો છે અને આ વાઇબ્રન્ટની અંદર અનેક લોકો જોડાવાના છે.